પાઠ શીખીશું. તમે જાણો છો કે આપણે ઘણા બધા પક્ષીઓને જાણીએ છીએ. આપણને સવારમાં વહેલા કોણ ઉઠાડે છે? કોણ ઉઠાડે છે? તો આપણે આજે સરસ મજાનો નવો પાઠ શીખીશું. પાઠનું નામ છે કુકડીને કલગી ઉગે. કુકડીને કલગી ઉગે. હવે આપણે આ પાઠમાં નવું શીખવાનું છે કે એક કુકડી હોય છે અને એક કુકડો હોય છે. કુકડો એને રંગીન પીછા હોય છે, એને માથે કલગી હોય છે અને એ ગમે ત્યાં ઉડી શકે છે. જ્યારે કુકડી ઉડી શકતી નથી. કુકડીને મનમાં એમ થાય છે કે મારે પણ ઉડવું છે. એ એ ઉડ એમાંથી ઊંચી જ આવતી નથી. પોતાના બચ્ચાને સંભાળે, બચ્ચાઓને ચણ ચણવા લઈ જાય, ઉકરડામાં લઈ જાય, એ કામોથી એ ઊંચી આવતી નથી એટલે એ ઉડી શકતી નથી. અને સમય જતાં એને એમ લાગે છે કે મારે પણ કુકડાની જેમ ઉડવું છે. તો એ વારે ઘડીએ કુકડાને જુએ છે, બીજા પક્ષીઓને જુએ છે અને એ ઉડવાનો પ્રયત્ન કરે છે. પ્રયત્ન કર્યા પછી એને એમ લાગે છે કે હું પણ ઉડીશ. એવામાં એ વિચારતી હોય છે ત્યારે બે ત્યાં બિલાડીઓ લડતી લડતી આવે છે અને બે બિલાડીઓ લડતી લડતી આવે છે એટલે પેલી કુકડી ડરી જાય છે અને સીધી એક જ એ જોરથી ઉડવાનો પ્રયત્ન કરે છે અને એ એક મોટા પથ્થર ઉપર જઈને બેસે છે. પથ્થર પર જઈને બેસે છે એટલે કુકડીને થોડો આત્મવિશ્વાસ આવે છે કે હું ઉડી શકું છું. પછી તો કુકડો વંડી પર બેસે છે, તો કુકડી મનમાં વિચારે છે કે મારે પણ વંડીએ બેસવું છે. હવે તો કુકડા કુકડો જેમ ઉડે છે એમ મારે ઉડવું છે, મારે પણ વંડીએ બેસવું છે, કુકડાની બાજુ પર બેસવું છે. કુકડીના મનમાં એટલી બધી અભિલાષા હોય છે કે મારે પણ ઉડવું છે. છેવટે એક કાગડો મળે છે. કાગડો એને એનું મનોબળ તોડે છે કે તું ઉડીને શું કરીશ, આપણે તો આપણે તો નીચે જ ભલા. પછી કુકડી એની બેનપણીઓને મળે છે. કુકડીની બેનપણીઓ કોણ હોય? કુકડીઓ જ. તો કુકડીઓ પણ એમ કહે છે કે આપણે ઉડવાનું હોય નહીં, આપણે તો નીચે જ સારા. છેવટે પણ કુકડી હિંમત હારતી નથી અને એ પોતાના મનોબળના દ્વારે એ ઉડે છે અને ધીરે ધીરે ઉડતા શીખે છે અને પછી તો કુકડા જોડે વંડી પર બેસી જાય છે. તો કુકડાને પણ નવાઈ લાગે છે, બધાને નવાઈ લાગે છે, કુકડી તો ઉડી ગઈ. કાગડાને પણ નવાઈ લાગે છે કે કુકડી તો ઉડતા શીખી ગઈ ને. પછી કુકડી વિચારે છે કે ઉડતા શીખવું એટલું પૂરતું નથી, મારે મારે શું કરવાનું છે, મારે રંગીન પીછા પણ જોઈએ.
મારે કુકડાના જેવી માથે કલગી પણ જોઈએ અને એ કલગી મારે ઉગશે, તમે જોજો, બધાને સમજાવે છે. અને એ રીતે પછી સમય જતાં કુકડીને કલગી પણ ઉગે છે, રંગીન પીછા પણ ઉગે છે અને કુકડી ઉડી જાય છે. કહેવાનો મતલબ આ પાઠ પર પાઠ દ્વારા આપણને એ જાણવા મળે છે કે આપણું મનોબળ તોડવા તોડનારા ઘણા બધા હોય છે, પણ જો તમારામાં વિશ્વાસ હોય, હિંમત હોય તો તમે પણ કુકડીના જેમ ઉડી શકો છો. તમે પણ મહેનત કરીને, ભલે છોકરીઓ છો તો પણ તમે આગળ વધી શકો છો. છોકરાના જેટલા તમે હિંમતવાન છો, છોકરાઓ જો આગળ વધતા હોય તો છોકરીઓ પણ આગળ વધી શકે છે. એ આ પાઠનો મુખ્ય આશય છે. ખબર પડી કોની વાત હતી? કુકડી ઉડતા શીખી કે ના શીખી? હા, તો તમને આ વાતની ખબર પડી ગઈ ભાઈ? હા, તો હવે આપણે પાઠ વાંચીએ અને પછી તમને આગળનું સમજાવીએ.